Shri ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? ઉમ્મીદ રાખું છું કે આપ બધા મજામાં હશો. મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા, આપ સૌની સાથે પાછો હાજર થઈ ગયો છું શો લઈને, જેનું નામ છે પોડકાસ્ટ વિથ ચિરાગ દારૂવાલા. મિત્રો, આપણે આ શોમાં દર વખતે અલગ અલગ સેલિબ્રિટીઝને, અલગ અલગ લોકોને, જાણીતા લોકોને બોલાવીએ છીએ. આ વખતે આપણી સાથે જે જોડાયા છે એમનું કંઈ જ ઇન્ટ્રોડક્શનની જરૂર નથી, જેમના લીધે ગુજરાતમાં નવરાત્રિમાં લોકો બહુ જ નાચ્યા છે. એમનું નામ છે kaushik bharvad, જેમનું ગીત બહુ જ ફેમસ થયું છે, મારે કપડાં મેચિંગ કરવા છે. કૌશિકભાઈ, આપણું ખૂબ ઢેર સારું સ્વાગત છે અમારા show podcast with Chirag દારૂવાલામાં.
Thank you, thank you, thank you.
Kaushikbhai, સૌથી પહેલાં તો ઘણા બધા દર્શકો આપણને જોઈ રહ્યા છીએ, એટલે કે દર્શકોએ આપણું એ ગીત જે છે એ તો બહુ જ ફેમસ થયું છે, પણ આપણું એક બીજું ગીત છે છે જેના ઉપર કંઈક બે લાખ રીલ્સ બની છે, દીકરીનું કંઈક છે, તો એના વિશે કંઈક બતાવશો આપ અમને?
હા હા, કપડાં મેચિંગ પછી ગુજરાતની અંદર સારું એવું કોઈ ગીત ચાલ્યું હોય મારું લેટેસ્ટમાં તો મારી દીકરી, એ જેની બે સવા બે લાખ રીલ્સો બની છે અને બે મિલિયન જેવા એના યુટ્યુબમાં પણ વ્યૂ છે. અને એ બહુ જૂનું ગીત હતું, એનો અમે રાગ લીધો હતો અને અનિલભાઈએ લખ્યું હતું અને સરસ મજાનું મ્યુઝિક આપ્યું હતું એસવી સ્ટુડિયો, અમારા સુનિલભાઈ જગદીશભાઈ. એની બે લાઈનો તમને સંભળાવું.
જી
હો તારે ઘેર બંગલા બાગ બગીચા રે, મારે ઘેર દીકરીના બોલ મીઠા, તારે પૈસા ભરેલું ગાડું, મારે રમતી દીકરી રજવાડું રે. મારી લાડકી, મારી પાઘડી, મારી ઢીંગલી હો, મારે ઘેર લક્ષ્મી રૂપે જન્મી દીકરી હો. નથી એ સાપનો બારો દીકરી, તુલસી કેરો ક્યારો, નથી એ સાપનો બારો દીકરી, તુલસી કેરો ક્યારો.
કૌશિકભાઈ, આપે આ જે ગીત ગાયું, ખરેખર એ ગીતમાં હું પોતે પણ એકદમ લગ્નથી એકદમ શાંતિથી સાંભળતો હતો અને બહુ જ એમ પોઝિટિવ વાઇબ્સ આવતા હતા.
હમ
કૌશિકભાઈ, એક બીજું આપણું ગીત જે છે એ બહુ જ ટ્રેન્ડિંગમાં છે, જે મેં પોતે પણ સાંભળ્યું છે, મોરલાની માનીતી, એના માટે આપ કંઈક બતાવશો અમને?
હા, એ ગીત જૂનો રાગ હતો કીર્તિદાનભાઈ ગઢવીનો, એ નવરાત્રિમાં ચાલેલું હતું. ઓલ્લું લાવું પેલું લાવું પાન સુપારી પાનના પીડા, ઓકે પેલું પાટણથી પટોળું, એ રાગ અમે લીધો હતો. અને અત્યારે અમે એને લગ્ન સિઝન ઉપર બનાવ્યું છે. હો આ મોરલાને માયા તે લગાડી રે હો માનીતી, મારા મનડાની મીડીએ માલ જો રે હો માનીતી, જાડેરી જાનું જોડાવું ગામ તારા ઢોલ વગડાવું, વાત ગાત લેવા આવું, સાત ફેરા તારી હારે મારે સાત ફેરા ફરવા છે હો માનીતી, મોરલાની માનીતી.
કૌશિકભાઈ, આપે આ જે બે ગીત ગાયા એનાથી મારા પગ પણ એમ નવરાત્રિ માટે ઝૂમવા લાગી ગયા છીએ. હવે કૌશિકભાઈ, મારે એ જાણવું છે, અમારા દર્શકોને પણ એ જાણવું છે કે આપ આટલા બધા ગીતો ગાઓ છો કે આખા દિવસ આપ આટલા વ્યસ્ત રહો છો, તો આપ આટલી એનર્જી ક્યાંથી લઈને આવો છો?
હમ ચિરાગભાઈ, તમે જે સવાલ કર્યો ને એવા મારા ઘણા બધા નજીકના મિત્રો પણ કહેતા હોય છે કે યાર તમે રોજ દિવસનું લાઈવ ડીજે હોય, રાત્રે ગરબા કરતા હોય, ફેમિલીને ટાઈમ આપો છો, સમાજની અંદર ગમે તેવું ફંક્શન હોય ત્યાં પણ ટાઈમ આપો છો, લગ્ન પ્રસંગમાં ગમે ત્યાં હાજરી આપવાની હોય ત્યાં પણ હાજરી આપો છો, તો આટલું બધું મેનેજ કઈ રીતે કરો છો, આટલી એનર્જી કઈ રીતે? તો હું એક ખાસ જણાવી દઉં કે સૌથી મોટી એનર્જી તો હું જે સમાજમાંથી આવું છું, એનર્જી રેલમ છેલ ભરેલી હોય, ઘી દૂધ માખણ બાજરીનો રોટલો દેશી ખોરાક, બીજું એક્સ્ટ્રા કોઈ મારે વ્યસન નથી અને કોઈક એવી શક્તિ છે કે મારી પાછળ કામ કરે છે, એટલે મને પણ ખબર નથી હોતી કે આટલી બધી એનર્જી ક્યાંથી આવે છે. પણ કંઈક ને કંઈક માતાજીની કૃપા છે, ભગવાનની કૃપા છે, ચાહકોના આશીર્વાદ છે. સતત મહેનત કરતો રહું છું, પણ ક્યારેય પબ્લિક સામે ઊભો હોઉં તો ફેસ ઉપરથી કોઈને એવું લાગે નહીં કે આ વ્યક્તિ આટલો થાકેલો હશે, એટલે કંઈક કૃપા છે ભગવાનની.
એ ચહેરા ઉપર તેજ દેખાઈ જાય છે.
હા હા
એટલે એમ કહી શકે કે આપ ધાર્મિક તો છો જ અને સાથે સાથે આપણી જે આસ્થા છે પ્રભુ માટે, ભગવાન માટે, એ બહુ જ છે અને એના ભરોસે જ આપ જીવનમાં ચાલો છો.
હા હા હા, સો ટકા મહેનત બધા કરે છે, પણ ભગવાનની માતાજીની કૃપા હોય, મા બાપના આશીર્વાદ હોય અને ચાહકોનો પ્રેમ હોય તો જ સફળતા મળે.
કૌશિકભાઈ, આપ આ તો ચલો આપણે પ્રોફેશનલ વાત કરી લીધી કે આપ ગીતો ગાઓ છો.
હમ
ફ્રી ટાઈમમાં જેમ ફરવા જવું હોય, લોકો ફરવા જતા હોય, લોકો વેકેશન્સ ઉપર જતા હોય, આપ ક્યાં જવાનું પસંદ કરો છો એમ?
હા, ફ્રી ટાઈમ હોય જ્યારે પણ મારે શો બંધ થાય એટલે વચ્ચે ગેપ આવતી હોય પાંચ સાત દિવસની કે એક બે દિવસની, તો સૌથી પહેલાં હું દ્વારકા જવાનું પસંદ કરું છું. કેમ કે અખિલ બ્રહ્માંડનો નાથ જેને જગતગુરુ કહી શકાય દ્વારકાધીશને ખૂબ માનું છું અને દરેક ભગવાન માતાજીમાં ખૂબ માનું છું, પણ સૌથી પ્રિય ધામ છે મારું દ્વારકા.
કૌશિકભાઈ, આપે દ્વારકાધીશનું કીધું, એના ઉપરથી હું કંઈક કહેવા માંગીશ કે લોકોને જીવનમાં બહુ જ પ્રોબ્લેમ્સ આવતા હોય છે.
હા,
અમારી પાસે એસ્ટ્રોલોજીકલી પણ લોકો આવતા હોય છે, પણ હું એમ માનું છું કે તમે કૃષ્ણ ભગવાનનું એક ખાલી મેસેજ સાંભળશો ને, એમનું એક મેસેજ છે, એમની સ્માઇલ, એમની સ્માઇલ ઉપરથી એક મેસેજ તમને મળે છે કે જીવનમાં કેવી પણ પરિસ્થિતિ હોય, કેટલી પણ તકલીફો આવી જાય, તમે એને સ્માઇલ કરીને, એટલે નાનકડું સ્માઇલ કરીને એને પાસ કરી શકો છો.
હમ હમ હા હા હમ
અને કૃષ્ણ ભગવાન એ શીખવે છે કે જીવનમાં સમય પ્રમાણે કે તમારી પ્રાયોરિટીઝ શું છે એને તમે વાંચી લેશો, સમજી લેશો ને, તો જીવનમાં તમને આગળ વધતા કોઈ નહીં રોકી શકે.
સો ટકા, હમ સો ટકાની વાત છે.
કૌશિકભાઈ, આ તો બધું સામાજિક થઈ ગયું કે પ્રોફેશનલ થઈ ગયું, તમારા હિસાબથી યંગસ્ટર્સને શું કરવું જોઈએ? કારણ કે હું એમ જોઉં છું કે ઘણા બધા યંગસ્ટર્સ ડ્રગ્સના રવાડે ચડી ગયા છે, ઘણા બધા શેર બજારમાં ઘૂસી ગયા છે, કોઈ કંઈ કરી નથી રહ્યું, અથવા તો એમને પ્રેરણા શું છે તમારી કે તમે જેમ સ્ટાર્ટિંગથી લઈને તમે પણ તમારા જીવનમાં ઘણો બધો સંઘર્ષ કર્યો છે, તમારું મેસેજ શું છે કે જે પબ્લિક સુધી પહોંચે, કે જેનાથી લોકોને એક મોટિવેશન મળે, જેમ આપ પોતે એક મોટિવેશનલ ફેક્ટર છો લોકો માટે?
હા જી, ખાસ યંગસ્ટરને તો હું એટલું કહેવા માંગીશ કે અત્યારે નશા બહુ વધી ગયા છે, લોકો અલગ અલગ પ્રકારના, અને હું તો જોતો હોઉં કેમ કે સતત શો કરતો હોય એટલે ઘણા બધા ફરમાઈશો આપતા આપવા આવતા હોય તો પણ ડ્રિંક કરેલા હોય, અલગ અલગ પ્રકારના નશા કરેલા હોય. અને મારું એવું માનવું છે કે જીવનની અંદર નશો કોઈ હોય ને તમારે, તો એ છે તમારી ધગશ, મહેનત અને કંઈક કરવાનું.
બરાબર બરાબર
આનાથી મોટો મારે તો કોઈ એવું વ્યસન છે જ નહીં એક્સ્ટ્રા, પણ હું એવું માનું છું મારા માનવા પ્રમાણે કે તમારે આગળ વધવું હોય કોઈ પણ પ્લેટફોર્મ ઉપર તો સૌથી મોટું તમારા માઇન્ડમાં એક ગોલ નક્કી કરો કે મારે આ આ કરવું છે, તો એના પાછળ મહેનત બી કરવી પડશે.
બરાબર બરાબર
એવું નથી કે મેં વિચારી લીધું મારે આ કરવું છે તો એ થઈ જશે. ભગવાન માતાજી આપણને સપોર્ટ કરે, પણ આપણે મહેનત તો ઉઠીને જાગવું પડશે, જાગીને દોડવું પડશે, દોડી અને ફરવું પડશે.
બરાબર છે.
એટલે મહેનત ખૂબ જરૂરી છે. અને લાઈફમાં કંઈક ને કંઈક દરેક વ્યક્તિને ગોલ હોય. મારે સિંગર બનવાનો હતો, બરોબર, બીજાને કોઈ અલગ હોય, કોઈને શિક્ષક, કોઈને પોલીસમાં નોકરી, કોઈને આર્મીમાં, કંઈક ને કંઈક લાઈફમાં ગોલ હોય તો મહેનત કરવી પડશે એમ. ઘરે બેસી રહેશો અને આ રીતે હું તો એવું માનું છું કે જીવનની અંદર નશો કોઈ હોય તો એ મહેનતનો છે. મહેનત કરશો તો થોડા દિવસ પછી પણ સફળતા મળશે, એકદમ નથી મળતી પણ એક દિવસ જરૂર મળે છે.
એટલે કંઈ તમારા હિસાબથી બધું ઇઝીલી નથી આવી જતું, પણ તમે એની પાછળ એની પાછળ એફર્ટ્સ આપશો.
નહીં, ઇઝી તો કોઈ વસ્તુ છે જ નહીં.
હું પણ એમ માનું છું, અમારી પાસે જ્યોતિષીમાં લોકો એમ આવે છે કે અમારા ગ્રહો સારા છે કે ખરાબ છે અને તરત અમે કરોડપતિ કેવી રીતે બની જઈએ.
હા હા,
પણ હું એમ માનું છું કે તમે કરોડપતિ બની શકો છો, તમે સુખી થઈ શકો છો, પણ તમને તમારા જીવનમાં એક વિઝન હોવું જોઈએ, ટાર્ગેટ હોવું જોઈએ કે આ ટાર્ગેટ છે, આ લેવલ ઉપર મારે પહોંચવું છે.
સો ટકા. હા
જેમ આપે પણ એક વર્ષો પહેલાં આપણે એક ટાર્ગેટ સેટ કરેલું કે મારે જીવનમાં આ લેવલ ઉપર પહોંચવું છે.
હા, સો ટકા.
કૌશિકભાઈ, આપે પ્રેમ ઉપર પણ ઘણા બધા ગીતો ગાયા છે, તો આપણા માટે પ્રેમની પરિભાષા શું છે અને કોઈક એવું ગીત જે આપે પ્રેમ માટે, જે આપણને બહુ જ, એમ તો ઘણા બધા ગીતો છે, પણ કોઈ ગીત જે તમને બહુ જ ક્લોઝ હોય તમારા દિલથી?
જી. હા હા, મેં ગયા વર્ષે બનાવ્યું હતું દિલનો ધબકારો. દિલનો ધબકારો એટલે એ ગીત એવું નથી કે પ્રેમ માટે છે. પ્રેમ ઘણા બધા પ્રકારના હોય છે. ભાઈ બહેનનો પ્રેમ હોય, મા બાપનો પ્રેમ હોય, ભાઈબંધીનો પ્રેમ હોય, મમ્મી પપ્પાનો પ્રેમ હોય, કોઈ દિલની નજીક કોઈ એવું પાત્ર હોય એનો પણ પ્રેમ હોય. તો મેં ગાયું હતું, હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા રાખું, જન્મો જન્મ હું તો તમને રે માંગુ, મારા જીવનનો તુજ છે સહારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો.
જબરદસ્ત.
હમ
કૌશિકભાઈ, એવું કોઈક અનુભવ કે જેમ જેને તમને બહુ જ મજબૂત બનાવી દીધા હોય?
હા, લાઈફમાં અત્યાર સુધી અનુભવ બધા એવા બધા થઈ ગયા છે, એટલા અઘરા થઈ ગયા છે કે અનુભવે જ મને મજબૂત બનાવી દીધો છે. કેમ કે હું બહુ ભણ્યો છું ઓછું, ચાર ફેલ છું.
બરાબર.
પછી મેં એસજી હાઈવે રિક્ષા પણ ચલાવી. પણ કેવું છે કે લાઈફમાં મહેનત એટલી બધી એટલી હદે કરી છે કે અત્યારે કોઈ પણ વ્યક્તિ જુએ તો એવું લાગે કે આ વ્યક્તિ દસ વર્ષ પહેલાં અહીંયા હતો, અત્યારે ક્યાં છે. પણ એની પાછળ મારી મહેનત પણ એટલી છે અને મહેનત વગર ક્યારેય કોઈને કશું મળતું નથી. મહેનત જરૂરી છે. દસ વર્ષ મહેનત કરી તો અત્યારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ ને ઘણા બધા ગીતો આવ્યા. પબ્લિક આની પહેલાં બી ઘણા બધા ગીતો આવ્યા હતા, પણ આટલી નોંધ નથી લેવાય. એટલે જીવનમાં ખૂબ મહેનત કરી છે અને પબ્લિકે મને ખૂબ સપોર્ટ કર્યો છે અને મહેનત ખૂબ જરૂરી છે લાઈફમાં.
મિત્રો, આ તો બહુ જ સારી વાત કીધી કૌશિકભાઈએ કે તમે જીવનમાં મહેનત નહીં કરો, તમે એમ લાગશે, તમે એમ વિચારો કે નહીં બધું મળી જશે, કુદરત આપી દેશે, તો નહીં, તમે જીવનમાં મહેનત કરશો તો જ તમને સફળતા મળશે. કૌશિકભાઈ, સિંગર આપ બન્યા એને કેટલા વર્ષો થયા?
હમ
એટલે આપણને ક્યાંથી માઇન્ડમાં આવ્યું, મગજમાં આવ્યું કે નહીં હવે મારે સિંગિંગ કરવું છે? અને એની પહેલાં આપ શું કરતા હતા? એની પહેલાંનો અનુભવ કેવું રહ્યો?
સિંગર નહોતો એ પહેલાં હું ચાર ફેલ પછી મેં હું ભરવાડ સમાજમાંથી આવું છું, મેં ગાયો ચરાવી, પછી મેં નોકરી પણ કરી ચાલીસ રૂપિયામાં બાર કલાક, પછી રિક્ષા ચલાવી. જ્યારે હું રિક્ષા ચલાવતો તો અવારનવાર ગાતો એટલે બધા કહેતા કે તું સારું ગાય છે, આ લાઈનમાં મહેનત કર. તો બે હજાર બારથી મેં સિંગિંગ લાઈનમાં મહેનત કરવાની ચાલુ કરી અને બે હજાર ચૌદથી મને ધીમે ધીમે સફળતા મળી. બે હજાર સોળમાં મારું આલ્બમ આવ્યું દોસ્ત મારો જીગરજાન, જે દેવ પગલીએ લખેલું છે.
ઓકે.
પછી ફાઇવ સ્ટાર કાનુડો, ભાઈબંધી ભૂલાઈના, ઘણા બધા ગીતો પછી બેક ટુ બેક. જ્યારે યુટ્યુબનો જમાનો એની પહેલાં સીડી ચાલતી હતી, તો સીડીમાં બે ચાર આલ્બમ આવ્યા પણ એ ખાસ એટલા ચાલ્યા નહોતા. દોસ્ત મારો જીગરજાનથી પબ્લિક મને ઓળખતી હતી અને નાના મોટા હું શો કરતો. સૌથી વધારે મારે લાઈવ ડીજે અને ગરબા કોન્સર્ટનું એવું બધું ચાલતું હોય છે અને ગીતો અવારનવાર વર્ષે એકાદ બે બનાવતો હોય અને પબ્લિકને ગમતા હોય છે. એટલે બે હજાર સોળ પછી મને સફળતા વધારે મળી એમ.
તમારા મતે સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ અને સફળતાને ટકાવી રાખવા માટે શું કરવું જોઈએ?
સફળતા મેળવવા માટે તો પહેલાં રાત દિવસ મહેનત કરવી પડે અને સફળતા મળ્યા પછી જમીનથી જોડાયેલું રહેવું પડે.
બા
જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્લેટફોર્મ પર આગળ આવે છે તો એને પછી સમજો કે અત્યારે મારે શો ચાલતા હોય, શૂટિંગ ચાલતા હોય, રેકોર્ડિંગ હોય, બધી જગ્યાએ ટાઈમ આપવાનો, એ છતાં પણ કોઈ નાનો માણસ હોય, મોટાને તો બધું મળી જાય પણ નાનામાં નાનો મારો ચાહક હોય, હું ગાડી લઈને નીકળ્યો હોય તો એનો ફોટો પડાવ્યો તો સાઈડમાં ગાડી ઊભી રાખીને એની જોડે ફોટો પડાવું છું અને જમીનથી એકદમ જોડાયેલો છું હું. એટલે એ બધાથી મેનેજ નથી થતું એમ.
બધાથી નથી થતું.
હા
એટલે તમે જમીનથી જોડાયેલા રહો એટલું તમે આગળ વધશો.
હા, સો ટકા.
કૌશિકભાઈ, આપે તો ભાઈબંધી ઉપર પણ ઘણા બધા ગીતો લખેલા છે અને તમારા મતે સાચો મિત્ર કોણ છે?
હા, સાચો મિત્ર એને કહેવાય કે તમારા સુખ દુઃખની અંદર સાથે હોય. સુખમાં તો ઘણા બધા હોય પણ દુઃખમાં કોઈ હોતું નથી.
નથી.
તમે કોઈ પણ અવળા રસ્તે જતા હોય તો તમારો સૌથી નજીકનો જે મિત્ર હોય, દોસ્ત ગણો, ભાઈ ગણો કે જીવનનો સલાહકાર ગણો, તો એ સલાહકાર એવો હોવો જોઈએ કે તમે અવળા રસ્તે જતા હોય તો એ એવું કહેવું જોઈએ કે ભાઈબંધ એ રસ્તે ના જવાય, આ રસ્તે જવાય, એ રસ્તે આપણે હલવાઈ જશું, આ રસ્તે જવાથી કંઈક આપણને જીવનમાં સફળતા મળશે, એનું નામ મિત્રતા કહેવાય. પછી ઘણા મિત્ર એવા પણ હોય છે કે જે તમારા સારા સમયનો સદુપયોગ કરવા આવતા હોય છે, તમારા નામનો ઉપયોગ કરવા આવતા હોય છે. અને ઘણા મિત્ર એવા હોય કે એને તમારા નામથી કે કોઈ લેવા, બસ મારો મિત્ર છે ને આ બસ આ અવળી જગ્યાએ ક્યાંય ફસાઈ ના જવો જોઈએ, કોઈ અવળા રવાડે ના ચડવો જોઈએ, એનું નામ મિત્રતા કહેવાય. પછી સુખમાં તો ઘણા બધા સાથે હોય છે, એવા મિત્રને સાથે રાખીને કોઈ મતલબ નથી એમ. અને મિત્રો માટે મેં ઘણા બધા ગીતો ગાયા છે. હમણાં એક ગીત ગાયું, હો ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં, અડધી રાતે ફોન કરું ને હાજર થાતો ભાઈ, તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, કોઈ દી ના તૂટે યારી આપણી દોસ્તી એવી, મિત્રતાની અંદર ઘણી વખત એવું થતું હોય, થોડો ઘણો તણાવ થઈ ગયો હોય તો તો પણ મિત્ર એવું કહેવું જોઈએ કે તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, તારી હંમેશા પ્રગતિ થાય, તું સુખી થાય. ભલે આપણી દોસ્તીમાં થોડો તણાવ આવી ગયો છે, આપણે થોડા દૂર જતા રહ્યા છીએ, પણ છતાંય મારો દ્વારકાવાળો તને હંમેશા ખુશ રાખે. આનું નામ મિત્ર. સ્વાર્થ માટે ભાઈબંધી રાખે એને મિત્ર ના કહેવાય. વગર સ્વાર્થ, નિસ્વાર્થ ભાઈબંધી, કૃષ્ણ સુદામાની જેમ ભાઈબંધી હતી, કોઈ સ્વાર્થ વગર, એવી ભાઈબંધી હોય છે.
એટલે અનએક્સપેક્ટેશન, કોઈ પણ પ્રકારની એક્સપેક્ટેશન ના રાખો તો તમને ઘણું બધું મળે પણ અને સાચા લોકો તમારા જીવનમાં આવે.
હા હા, સો ટકા.
આપે એના ઉપર પણ એક ગીત ગાયું છે, કંઈક વાવાઝોડું, એની બે લાઈન અમારા દર્શકોને આપ.
હા હા, એ વાવાઝોડું ગીત છે ને અમે બે હજાર સત્તર અઢારમાં ગાયેલું, પણ દર વર્ષે વાવાઝોડું ક્યાંક ને ક્યાંક આવી જાય ને એ ગીત પણ ટ્રેન્ડિંગમાં આવી જાય. હો બજારમાં આવે એ ટોળા વિંદતો આવે, કોઈના બાપનું નો માને, નક્કી મારો વાવાઝોડું આવે. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. બજારમાં આવે એ ટોળા વિંદતો આવે, કોઈના બાપનું નો માને, નક્કી મારો જીગર જાન આવે.
કૌશિકભાઈ, આપે બહુ જ સારા ગીતો ગાયા અને બહુ જ આ સારું તમે ભાઈબંધી ઉપર કીધું. હું પણ મિત્રો આપણને કહેવા માંગીશ કે તમારા જીવનમાં જો મિત્ર હોય તો કૃષ્ણ ભગવાન જેવા મિત્ર હોવા જોઈએ કે જે તમને કોઈ પણ સિચ્યુએશનમાં સારી રીતે ગાઈડ કરે. સો મિત્રો નહીં હોય તો ચાલે, પણ એક મિત્ર કૃષ્ણ દ્વારકાધીશ જેવા હોવા જોઈએ કે જે તમને બહુ જ સારી રીતે સાચી સલાહ આપે.
હમ
કૌશિકભાઈ, આપણું જે ગીત સૌથી વધારે ફેમસ અત્યારે રિસન્ટલીમાં જે થયું છે, કપડાં મેચિંગ કરવા છે, તો એ આપે ક્યારે લખ્યું અને આપણું મોટિવ શું હતું અને આપણને એમ ખબર હતી પહેલાંથી કે નહીં મારું આ ગીત ચાલી જ જવાનું છે?
હમ હા, તમે વાત કરી ને કે સો મિત્ર નહીં રાખો તો ચાલશે, પણ સુદામાએ જેમ કૃષ્ણ ભગવાનને એક જ મિત્ર રાખ્યો તો એવું, તો મારી જોડે પણ દિલના નજીક ઘણા બધા મિત્રો છે અને એ હંમેશા માટે મારા દિલમાં રહેશે. જ્યારે જન્માષ્ટમી આવવાની હતી ત્યારે અમે કૃષ્ણ ભગવાનનું સોંગ બનાવેલું albelo, કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ.
ઓકે,
એની અંદર અમે સ્ટુડિયોની અંદર જઈએ ને ત્યારે એક્સ્ટ્રા એક લાઈન જે અનિલભાઈ મીર, રાહુલભાઈએ લખી. બાકી ગીત ઓરિજિનલ એ એવું હતું, હો આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય albelo, આયો આઠમની મધરાત કનૈયો, આયો આઠમની મધરાત ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો, આજ મન મૂકીને રમજો રાહડે, હારે રમે કાન રાધા ગેલો. આ ગીત હતું, એની અંદર હિનાબેને મીરે ગાયું હતું, મેં પણ ગાયું હતું. એમાં એક્સ્ટ્રા લાઈન હતી કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ. આ ગીતની અંદર જ્યારે અમે રિલીઝ કર્યું ત્યારે આ જ લાઈન ચાલી હતું જન્માષ્ટમી પૂરતેનું, પણ ચાલી આ જ લાઈન. પછી એને કપડાં મેચિંગ અલગ કરી દીધું અને કપડાં મેચિંગ વાયરલ થઈ ગયું, જેની સાત આઠ લાખ રીલ્સો બની, ત્રીસ ચાલીસ મિલિયન વ્યૂ છે. અલબેલાના પણ વ્યૂ છે, એની પણ રીલ્સો બની છે. પણ સૌથી વધારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ અને નવરાત્રિનો એક આખો માહોલ ઊભો થઈ ગયેલો જન્માષ્ટમી ઉપર. એટલે કપડાં મેચિંગ કોઈ સોંગ નહોતું, એ તો સ્ટુડિયોમાં ગયા પછી અમે ગાયો અને પંદર મિનિટમાં ગઈને હું નીકળી ગયો હતો. અને અમુક વસ્તુ કેવી છે કે એ કુદરતી તમારા હાથે લખાવાની હોય, ગવાવાની હોય, એ નક્કી જ હોય, ફિક્સ જ હોય. ઘણા ટાઈમ પછી આ ગીત મારું ચાલ્યું ને એ ગીત ચાલ્યા પછી ઘણા બધા ગીતો પણ ચાલે. વચ્ચે થોડો સમય એવો આવ્યો હતો કે દસેક વર્ષ આ ફિલ્ડમાં થઈ જાય એટલે બધા ઘણા બધા એવું કે હવે દસ વર્ષનો દસકો પૂરો થઈ ગયો, પણ કપડાં મેચિંગથી હવે મને એવું લાગે છે કે ભગવાન માતાજીની કૃપાથી, ચાહકોના આશીર્વાદથી વિસ્કો ચાલુ થઈ ગયો છે.
એટલે કૌશિકભાઈ, હું તો એમ માનું છું કે જન્માષ્ટમીના પાવન અવસર ઉપર આપે આ ગીત ગાયું તો કૃષ્ણ ભગવાને તમને પ્રસાદ રૂપે આ ગીત આપી દીધું.
હા હા, એ દ્વારકાવાળાએ આમ સાંભળી લીધું એમ. હા
એટલે આપણી જે આસ્થા છે ધર્મ પ્રત્યે, કૃષ્ણ દ્વારકાધીશ પ્રત્યે, એનું પ્રસાદ આપણને બહુ જ સારી રીતે મળ્યું.
હા, સો ટકા. હા હા,
કૌશિકભાઈ, આપ જેમ સિંગર છો તો આપણા ગુજરાતમાં ઘણા બધા એવા યુવા સિંગર્સ પણ છે કે જે લોકો આ ફિલ્ડમાં આગળ વધવા માંગે છે, તો આપ શું મેસેજ આપવા માંગો છો એ લોકોને, સ્પેશિયલી સિંગર્સને, કે એ લોકોને શું કરવું જોઈએ?
હમ હમ હા. જો કે હું એક કલાકાર તરીકે કોઈ મેસેજ અને સલાહ ના આપી શકું, પણ મારું એટલું કહેવું છે કે કોઈ ગીત ચાલવાથી માણસ સ્ટાર નથી બનતો. કેમ કે એ ગીત ચાલ્યું, છ મહિના બે બાર મહિના ચાલશે, પછી નવું આવશે તો એ જૂનું ભૂલી જશે.
બરાબર છે,
એટલે હંમેશા માટે આપણે લાઈવ પરફોર્મની અંદર કઈ રીતે ગાવું, ઓડિયન્સને શું ગમે છે એ માઇન્ડમાં સેટ કરી લેવું ખૂબ જરૂરી છે. એક ગીત ચાલવાથી જીવનભર કોઈ ચાલતું નથી અને રોજ અપડેટ, અત્યારે હાલની સોશિયલ મીડિયાની જનરેશનને રોજ તમે કંઈક નવું આપશો તો લોકોના માઇન્ડમાં રહેશો, નહીં કે સ્ટેટસની જેમ ચડશો અને બીજા દિવસે ઉતરી જશો.
ઉતરી જશો.
એટલે સોંગનું પણ એવું છે, આજે મારું ગીત ચાલ્યું કપડાં મેચિંગ, તો એની ઉપર નિર્ભર નથી રહેવાનું.
બરાબર.
મેં ઘણા બધા ગીતો ગાયા અને એ પણ ચાલે છે, એટલા નથી ચાલતા પણ ચાલે તો છે જ ને, પબ્લિક સામે અપડેટ તો મળતી રહેશે ને કૌશિક ભરવાડની. એટલે રોજ કંઈક નવું આપવાનો પ્રયાસ કરવાનો અને પબ્લિકને શું ગમે છે લાઈવ પરફોર્મની અંદર આપવાનું. અને સ્ટુડિયો વસ્તુ અલગ છે, લાઈવ વસ્તુ અલગ છે. સ્ટુડિયોનું ઓડિયન્સ અલગ છે, યુટ્યુબનું અને લાઈવ ઓડિયન્સ અલગ છે. કેમ કે અત્યારે પબ્લિકને લાઈવ સાંભળવું વધારે ગમતું હોય. તમે કોઈ પણ જગ્યાએ પરફોર્મ કરતા હોય તો ચાર પાંચ હજાર પબ્લિક હોય તો અહીંયા તમે જેટલું તમારી જોડે નવું હોય એ પહેલાં પીરસી દો એમ. જૂનું બધા ગાય છે, હું ગાઉં છું ને બધા ગાય છે અને ગાતા રહેશે, સોનું છે, જૂનું છે, પણ નવું શું છે? નવું જે હોય એ તમે પંદર સેકન્ડની રીલ્સ ચાલતી હોય તો રીલ્સ આપી દો, જે ચાલતું હોય સ્ટેટસ કોઈ, અને એક્સ વાય ઝેડ સિંગરનું હોય એવું નથી. મેં મારા ગીતો ઓછા છે પણ હું બધા સિંગરના ગીતો ગાઉં છું, કેમ કે આખી રાત પાંચ કલાકનો શો કરવાનો હોય તો થોડી કંઈ kaushik bharwad એકના જ ગીત છે, આખો ગુજરાતમાં અનેક કલાકારો છે અને બધાના ગાવા પડે.
એટલે મિત્રો, કૌશિકભાઈ નું આના ઉપરથી હું એક વાક્ય કહીશ કે ચેન્જ is important, કે બદલાવ બહુ જ જરૂરી છે.
હા,
આપ સિંગિંગ ફિલ્ડમાં હો, આપ જોબ કરી રહ્યા છો અથવા તો આપ બિઝનેસ કરી રહ્યા છો અથવા તો આપ સ્ટુડન્ટ છો, કોઈ પણ પ્રકારનું તમે બદલાવ લાવશો તમારા જીવનમાં, તમારા પ્રોફેશનલ લાઈફમાં, તમારા પર્સનલ લાઈફમાં, તો તમને જીવનમાં આગળ વધતા કોઈ નહીં રોકી શકે.
સો ટકા, સો ટકા.
કૌશિકભાઈ, આપણું આ ગીત જે ચાલ્યું એના પછી ઘણા બધા ઓફર્સ આવ્યા હશે આપણને, અને આપ આવનારા સમયમાં શું કરવાનું વિચાર કરી રહ્યા છો?
હમ હા,
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટર થવાનું વિચાર કરો છો, એવા કંઈક આપણા આગળનું વિઝન શું છે આપણું?
એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અમે જેમ કપડાં મેચિંગ જેને લખ્યું, હમણાં એવું બીજું એક ગીત બે હજાર ઓગણીસમાં ગાયું હતું, ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં, દિલ મારે દેવાનું છે રાજી થઈને દાનમાં. આવા અનેક ગીતો વાવાઝોડુંથી માંડીને ઘણા બધા ગીતો લખ્યા છે. ફાઇવ સ્ટાર કાનુડો અનિલભાઈ મીર અને અમે બંને વિચારી રહ્યા છીએ. એમને એક સ્ટોરી પણ લખી છે, બહુ જબરજસ્ત સ્ટોરી છે. પણ હવે વિચારીએ છીએ કે ક્યારે ફ્રી થશું. અત્યારે તો લાઈવ શોની અંદર એટલે હું તો બહુ બિઝી છું, એટલે લગ્ન સિઝન ચાલી રહી છે, એટલે વિચારીએ છીએ કંઈક કરીશું એમ.
કૌશિકભાઈ, આપે જે હું તો આપણે આ ગીતનો બહુ જ ખરેખર દીવાનો છું કે કપડાં મેચિંગ, તો હું આપણી સાથે બે લાઈન ગાવાનું વિચારું છું કે બે લાઈન તમે ગાઓ, હું તમારી પાછળ પાછળ ગાઉં.
હમ હા બિલકુલ, કેમ નહીં. હા, મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મેચિંગ કરવા છે મારે કપડાં મેચિંગ, કમર મેચિંગ, ડલડા મેચિંગ કરવા છે.
લાઈફની અંદર કપડાં, મનડા, દલડા એ મેચ થાય કે ના થાય, પણ તમે તમારા કુટુંબ, ફેમિલી, ભાઈ બહેન, પરિવાર, ગામ બધે મેચ થઈ જાવ તો પણ જીવન સુધરી જાય છે. એટલે ગીત એવું નથી કે ખાલી મીઠુડી માટે છે, બધાય સાથે, જેની જોડે આજ તમે મારી જોડે બેઠા છો તો તમારી જોડે પણ મારા કપડાં, દલડા, મનડા અને મન, આ બધું તો મેચ થાય, સાથે સાથે મનડા બી, મન એકબીજાના મેચ થવા ખૂબ જરૂરી છે.
બરાબર છે કૌશિકભાઈ, એ તો આપણે બહુ જ સારી વાત કરી અને બહુ જ આ એક પોઝિટિવ શબ્દો આપે કીધા જે ઘણા બધા વ્યુઅર્સ આપણા જોશે તો ખરેખર એક ઇન્સ્પિરેશન મેસેજ મળશે એમને.
હા,
કૌશિકભાઈ, હું વધારે આપણને નહીં પૂછું, હું એમ પૂછવા માગું છું કે આવનારા સમયમાં જેમ આપણે ગુજરાતનીમાં જોઈએ છે કે ઘણા બધા એક્સિડન્ટો થાય છે, ઘણું બધું થઈ રહ્યું છે, તમારા હિસાબથી બદલાવ લાવવા માટે, સમાજમાં બદલાવ લાવવા માટે આપણને શું કરવું જોઈએ?
હમ સમાજની અંદર બદલાવ લાવવા માટે હવે પહેલાં તો જાતે જ બદલાવવું પડશે, પછી દુનિયા બદલાશે. એમ કે હું આમ સમજો કે હું ડ્રાઇવિંગ કરતો હોય તો સીટ બેલ્ટ પહેરીને કરતો હોય, શાંતિથી કોઈ પણ જગ્યાએ જવાનું હોય. તમે એક્સિડન્ટની વાત કરી તો એ ઘણા બધા એક્સિડન્ટ થતા હોય, એ ડ્રાઈવ કરતી વખતે મોબાઈલનો ઉપયોગ કરતા હોય, નજર બીજી જગ્યાએ હોય, એમાંથી સ્ટેરિંગનું પેલું કાબુ ગુમાવી દે અને એક્સિડન્ટ થતા હોય. એટલે જાતે પોતે વ્હીકલ ચલાવતા હોય ત્યારે પણ બહુ ધ્યાન રાખવું પડે અને પોતે સુધરવાની ખૂબ જરૂર છે, પછી બીજાને સલાહ આપવાની, એમ કહેવાનો મતલબ.
બરાબર છે, બરાબર છે. તો કૌશિકભાઈ, બીજું કંઈક આપ કન્ક્લુઝનમાં કંઈક પોઝિટિવ કે કંઈક મોટિવેશન એવું કંઈક કહેવા માગશો આપણા વ્યુઅર્સને, કે જે આપણા દિલની વાત છે, કે જે આપણા દિમાગમાં છે, કે જે આપણને એમ લાગે છે કે નહીં, મારે બધા સુધી આ મેસેજ પહોંચાડવું છે, એવું કંઈક આપણી પાસે હોય તો આપ જરૂરથી બતાવો કે જેનાથી લોકોને એક ઇન્સ્પિરેશન મળે, આપણી જેમ એ લોકો પણ આગળ વધે.
હા, જાતે કહેવાનો મતલબ કે મોટિવેશન જેવા મારા ઘણા બધા ઇન્ટરવ્યૂ આવતા હોય તો બધા કહેતા હોય કે તમે ઇન્ટરવ્યૂ આપો છો તો મોટિવેશન જેવા આપો છો. એટલે મને તો લાઈફમાં એટલા બધા કડવા અનુભવ થઈ ગયા છે, એટલે હું કંઈ પણ બોલતો હોય તો એ મોટિવેશન જેવી સ્પીચ બની જતી હોય છે. બાકી હું ક્યારે કોઈ સ્ક્રિપ્ટ તૈયાર કરેલી હોતી નથી. બોલતો હોઉં અને તમે સવાલ એવા કરતા હોય તો એનો જવાબ ઇઝી મળી જતો હોય, એટલે લોકોને એવું લાગે કે આ મોટિવેશન જેવું ફીલ થતી હોય. બાકી હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું, એક કલાકાર તરીકે બીજાને કોઈ કંઈ સલાહ ના આપી શકું, પણ કહેવાનો મતલબ કે જિંદગીની અંદર એટલું પોઝિટિવ રહેવાનું. ઘણ જો લાઈફની અંદર ઘણા બધા પ્રકારના મિત્રો તમારા નજીક હોય, કોઈ પોઝિટિવ થિંકિંગવાળા, કોઈ નેગેટિવ થિંકિંગવાળા, એટલે કોઈ કંઈ પણ કે આપણે આપણે હંમેશા માટે પોઝિટિવ રહેવાનું અને આપણે શું કરવું આપણી લાઈફની અંદર એ આપણે વિચારવાનું હોય.
નેગેટિવ થિંક,
બાકી દુનિયા તો કેવું છે, ઘણા ખરાબ પણ કહેશે, ઘણા સારા પણ કહેશે, એટલે લાઈફની અંદર આપણે શું કરવું એ આપણે જોવાનું અને હંમેશા માટે પોઝિટિવ જ રહેવાનું. બાકી દુનિયા ગમે તે, કારણ હું તો હંમેશા હેપી માઇન્ડમાં હેપી મૂડની અંદર જ રહું છું. મને જોઈને તો ક્યારે કોઈને લાગે જ નહીં કે આ વ્યક્તિ આટલું બધું કામ કરવા છતાંય કોઈ દિવસ થાક જેવું લાગતું, કેમ કે ગમે એટલો શરીરની અંદર થાક હશે તો કોકની સામે મારું મોઢું ઉતરી ગયેલું હશે તો એ મારી સામે જોશે તો એ સામેવાળાને એવું લાગશે કે જો ને કે આમ અભિમાન આવી ગયો છે ને આમ છે ને તેમ. એટલે હું તો હંમેશા હેપી મૂડમાં જ રહેતો હોઉં છું. પરિસ્થિતિ ગમે તે હોય એનો સામનો કરવાનો હોય, બરોબર, આપણે જાતે જ લડવાનું હોય પરિસ્થિતિની સામે પણ. બીજું કે સલાહકાર હોય કોઈ પણ, એ સારી સલાહ આપતા હોય, ખરાબ સલાહ પણ આપતા હોય, તો એ કોઈ આપણા ઘરે નાખી જવાનું નથી, આપણે જાતે રોટલી કમાઈને ખાવાની છે.
બરાબર છે.
એટલે આપણે શું કરવું એ આપણે વિચારવાનું એમ.
મિત્રો, એટલે કૌશિકભાઈ જે કીધી બહુ જ સારી વાત કીધી છે કે તમે જો જીવનમાં પોઝિટિવ રહેશો તો ખરેખર કોઈ પણ કેવી પણ સમસ્યાઓ તમારી સામે આવશે, તમે એને બહુ જ પોઝિટિવલી પાર કરી દેશો અને જીવનમાં તમે સો સો ટકા આગળ વધશો. બીજું, જો તમે મહેનત કરતા રહેશો અને તમારું જે વિઝન છે એની પાછળ જો તમે બળદની જેમ પડી જશો તો તમને આગળ વધતા કોઈ નહીં રોકી શકે અને તમને ઈશ્વરીય સહાયતા પણ મળશે. મિત્રો, આજે આપણે બહુ જ પોઝિટિવ થઈને, હું પણ પર્સનલ લેવલ ઉપર પોઝિટિવ થઈને અહીંથી જઈશ. કૌશિકભાઈ, આપણું ધેર ધેર સ્વાગત છે, અમારા સ્વાગત હતું અને આપે બહુ જ સારી રીતે બહુ જ પોઝિટિવ વાતો કરી અમારા વ્યુઅર્સ માટે.
Thank you.
મિત્રો, આપણે નેક્સ્ટ એપિસોડમાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. શ્રી ગણેશાય નમઃ.